શું તમે પ્રકૃતિ પ્રેમી છો અને કોઈ એવી જગ્યાની શોધમાં છો જ્યાં પ્રકૃતિની સુંદરતા માણી શકો? તો તમારે અચૂકથી સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે રંગબેરંગી પતંગિયાઓથી સમૃદ્ધ સુંદર અને રમણીય એવા butterfly ગાર્ડનની મુલાકાત લેવી જોઈએ. અહીં આપ 70 વિવિધ પ્રજાતિઓના પતંગિયાઓ નિહાળી શકશો. 10 એકરમાં ફેલાયેલા ગાર્ડનમાં પરાગરજકણો અને યજમાન છોડની 150 પ્રજાતિઓ આવેલી છે. આ પરાગરજકણો અને યજમાન છોડ પતંગિયાઓને પોષણ તેમજ તેમના ઈંડા મૂકવા માટેનું સ્થાન પ્રદાન કરે છે. butterfly ગાર્ડનમાં પતંગિયાની વિવિધ પ્રજાતિઓમાં કોમન ક્રૉ, પ્લેન ટાઇગર, બ્લૂ ટાઇગર, સ્ટ્રાઇપેડ ટાઇગર, ગ્લાસી ટાઇગર, મોટેલ્ડ એમિગ્રન્ટ, લેમન પેન્સી, ચોકલેટ પેન્સી, પીકોક પેન્સી, કોમન રોઝ, ક્રિમસન રોઝ, બ્લેક રાજા, ઇન્ડિયન જેઝબેલ, એગફ્લાય, પેઇન્ટેડ લેડી, પ્લેઇન ક્યુપિડ, સનબીમ, લાઇમ સ્વેલોટેઇલ, રેડ હેલન, બ્લૂ મોરમોન, ઇવનિંગ બ્રાઉન, રેડ પેરોટ વગેરેનો સમાવેશ થાય છે. વધુમાં અહીં selfie point, butterfly life cycle અને butterfly ગાર્ડનનું પ્રવેશદ્વાર, આમ ત્રણ ફોટો પોઈન્ટ આવેલા છે, જ્યાં આપ અવનવી ફોટોગ્રાફી કરી શકો છો.